નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આદ્રા નક્ષત્ર બાદ પુનર્વસુ નક્ષત્ર આવે છે. તો આ વર્ષે પુનર્વસુ નક્ષત્રના સમયગાળા દરમિયાન કેવા કેવા યોગો બનશે અને કેવો વરસાદ પડશે તેની આપણે વિડીયોની અંદર વાત કરીએ તો મિત્રો, સૂર્યનો પુનર્વસુ નક્ષત્રમાં સૂર્યનારાયણનો પ્રવેશ જેઠ વદ અમાસને શુક્રવાર તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ થશે અને સૂર્યનારાયણનો પુનર્વસુ નક્ષત્રમાં પ્રવેશ રાત્રે અગિયાર કલાકે અને બાવન મિનિટે થશે અને આ નક્ષત્રનું વાહન છે મિત્રો હાથી. હવે મિત્રો આગળ વાત કરીએ તો પુનર્વસુ નક્ષત્રના સમયગાળા દરમિયાન રાજ્યનું હવામાન મોટે ભાગે વાદળછાયું જોવા મળતું હોય છે અને દરમિયાન તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળતો હોય છે. મોટે ભાગે પુનર્વસુ નક્ષત્ર દરમિયાન રાજ્યમાં નૈઋત્ય ખૂણાના પવનો ફૂંકાતા હોય છે અને આ નક્ષત્ર દરમિયાન બંગાળની ખાડી આ દિવસો દરમિયાન ખૂબ જ એક્ટિવ મોડમાં આવતી હોય છે અને આ નક્ષત્ર દરમિયાન બંગાળની ખાડીમાં બનતી વરસાદની સિસ્ટમ લગભગ મધ્યપ્રદેશ અથવા તો દક્ષિણ રાજસ્થાનની આજુબાજુ આ દિવસો દરમિયાન એક્ટિવ થતી હોય છે. પુનર્વસુ નક્ષત્રના સમયગાળા દરમિયાન પવનનું જોર પણ વધુ જોવા મળતું હોય છે. પુનર્વસુ નક્ષત્રના દિવસો દરમિયાન મંડાણે વરસાદની શક્યતા રાજ્યમાં ખૂબ જ ઓછી હોય છે અને આ નક્ષત્ર દરમિયાન હવામાન અતિ ભેજવાળું હોવાથી લો લેવલનું ક્લાઉડનું પ્રભુત્વ વધારે જોવા મળતું હોય છે, જેના હિસાબે હળવા ભારે ઝાપટા સતત વરસતા હોય છે. હવે મિત્રો વાત કરીએ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની, તો તેણે ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે તેવી આગાહી કરી છે અને પંચમહાલના વિસ્તારોમાં વધુ વરસાદી ઝાપટા પડી શકે છે તેવી આગાહી કરી છે. અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. પાંચ જુલાઈએ પુનર્વસુ નક્ષત્રની અંદર સૂર્યનારાયણ પ્રવેશ કરે છે ત્યારે ગુજરાતના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે અને છ જુલાઈના રાજ્યના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાત જુલાઈના રોજ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદની શક્યતા છે. કોઈ ભાગમાં વરસાદી છાંટા પડી શકે છે. દેશના પૂર્વીય વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેતા ગુજરાતના મધ્ય ભાગોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે અને નવથી અગિયાર જુલાઈમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. સાતથી આઠમાં બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનતા તેની અસરને લીધે ચૌદ જુલાઈ સુધીમાં ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. અષાઢી પાંચમે વીજળી થશે અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે અને ચૌદ પંદર તારીખમાં વાદળછાયું વાતાવરણ સાથે વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો આવી રીતના પુનર્વસુ નક્ષત્રની અંદર અંબાલાલ પટેલ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આ પ્રકારની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો હાલમાં તમારા વિસ્તારની અંદર કેવો વરસાદ છે કોમેન્ટ કરીને જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.